આજે જ્યારે દેશમાં ભારત અને પાકિસ્તાનનું, એટલે આપણું ભારત જ્યારે પાકિસ્તાન સાથે યુદ્ધ કરતું હોય ને, ત્યારે આપણા સૌ નાગરિકોની ફરજ છે કે આપણે દેશની જોડે રહીએ. આપણે ભલે સરહદ ઉપર લડવા નથી જઈ શકતા, પણ દેશમાં ક્યાંક ને ક્યાંક જ્યાં આપણી જરૂર પડે ને ત્યારે આપણે એની સાથે રહેવું જોઈએ. આ પરિસ્થિતિમાં નડિયાદમાં સંતરામ મંદિરના પેજ ઉપર એક ફેસબુક પેસ્ટ જોવા મળી કે જેમાં દેશના વિરોધી ભાષામાં પોસ્ટ કરી હતી કોઈ વ્યક્તિએ. એ વ્યક્તિની જોડે અમારો ફોટો શેર કરવામાં આવ્યો. હવે જે વ્યક્તિએ શેર કરી હતી એને પોલીસે અરેસ્ટ કર્યો, કાયદેસર કાર્યવાહી કરી. એ વ્યક્તિ જોડે, એટલે અંતરિક્ષ મહેતા જોડે 2 વર્ષથી અમારે કોઈ લેવા દેવા નથી. નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસનો એ સભ્ય નથી. તેમ છતાં જૂનો ફોટો ફેસબુક ઉપર અપલોડ કરી અને એ જે ગ્રુપમાં અપલોડ કરવામાં આવ્યું છે એ નડિયાદ સંતરામ મંદિરના પેજના ગ્રુપ ઉપર અપલોડ શ્રેયાંશ ભટ્ટ નામના કોઈ વ્યક્તિએ કરેલું છે કે જેની અમે નડિયાદ ટાઉનના પીઆઈ સાહેબને, સાયબર ક્રાઇમ પીઆઈ સાહેબને, ડીએસપી સાહેબને અમે આ પોસ્ટ એમને બતાવી. અને આ સાથે સાથે આ 20 કલાક પહેલા થયેલી પોસ્ટ, જ્યારે ગ્રુપમાં અસામાજિક પ્રવૃત્તિવાળી પોસ્ટ થતી હોય ત્યારે ગ્રુપના એડમિનની ફરજ છે એ પોસ્ટ ડિલીટ કરવી જોઈએ કાં તો તેની તપાસ કરવી જોઈએ. પરંતુ આજે અમે જ્યારે દેશના વડાપ્રધાનને સપોર્ટ કરતા હોઈએ ત્યારે ખૂબ ખરાબ માનસિકતાવાળા એવા હર્ષિલ પટેલ, કે જે નડિયાદ શહેર ભાજપના મહામંત્રી છે, તેમના દ્વારા આ પોસ્ટ એપ્રુવ કરવામાં આવી અને જેની જોડે મારે કોઈ નયે નીચોવે સંબંધ નથી, તેમ છતાં પણ મારી બદનક્ષી કરવા, કારણ કે હું એક ભારતની સૌથી જૂની પાર્ટી એવી કોંગ્રેસ પાર્ટીનો નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ છું, વ્યવસાયે વકીલ છું, નડિયાદની ઘણી બધી સંસ્થાઓમાં આગેવાન છું, સમાજ સેવાનું કામ કરી રહ્યો છું. મારી કોઈ વ્યક્તિગત સાથે વ્યક્તિગત વિરોધ નથી, તેમ છતાં આટલી ખરાબ માનસિકતા જો નડિયાદમાં કોઈ વ્યક્તિ ધરાવતું હોય અને મંદિરના પેજનો ઉપયોગ કરી અને આવી પોસ્ટ કરતું હોય, એના અનુસંધાનમાં જ્યારે મારી બદનક્ષી કરવામાં આવતી હોય તો આ રજૂઆત અમે નડિયાદ ટાઉન પીઆઈને એફઆઈઆર ફાડવા માટે આપી છે. સાથે સાથે જે પોસ્ટ કરી તેના ફોટા, આ ગ્રુપના જે એડમિન છે, એટલે કે હર્ષિલ પટેલ, નડિયાદ ભાજપના મહામંત્રી છે, અને વત્તા બે તથા જે વ્યક્તિએ પોસ્ટ કરી છે તેનું પણ આજે અમે તમામ અધિકારીશ્રીને પુરાવા રૂપે આપેલું છે. માટે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજે અમે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે હું અને મારી સમસ્ત ટીમ આજે આવેલ છે.